નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે રવિવાર અને રવિવારે તમારી સાથે, તમારી વચ્ચે અમે સાયબર અવેરનેસનો શો લઈને આવતા હોઈએ છીએ. આ જે ઠગિયાઓ છે ને, સાયબરને લઈને અલગ અલગ સ્કેમ કરે છે, એટલે કે અલગ અલગ રીતે છેતરપિંડી કરે છે. એની અંદર આપણે ક્યાંક ને ક્યાંક લોભામણી લાલચોથી આપણે આનો ભોગ બનતા હોઈએ છીએ. મિત્રો, એ પિનથી કરવામાં આવે, એ તમારા તમારી પર આવેલા ઓટીપીથી કરવામાં આવે, તમારા કોઈક બેંકના સ્ટેટમેન્ટ કે બેંકના કોઈક પાસવર્ડ કે એના પિનથી કરવામાં આવે, તો અનેક રીતે લોકો આ સાયબર ક્રાઇમનો ભોગ બનતા હોય છે. સાયબર અવેરનેસના શોને લઈને આજે સ્પાર્ક ટુડે ન્યૂઝના પ્લેટફોર્મ પર એક નવો મુદ્દો છે કે હોસ્પિટલને લઈને જે પ્રમાણે છેતરપિંડીઓ કરવામાં આવતી હોય છે, એપોઇન્ટમેન્ટ નોંધાવવાના નામે છેતરપિંડી કરવામાં આવતી છે, તેવા કિસ્સા અમે પ્રકાશિત કરવા માટે સાયબર એક્સપર્ટ મયુર સરને ઉપસ્થિત કર્યા છે. મયુર ભુસાવરકર સર અમારી વચ્ચે ઉપસ્થિત છે. સર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
Thank you.
Sir, અલગ અલગ રીતે છેતરપિંડી થતી હોય છે. એક આજે નવો વિષય, એક નવો ચર્ચાનો મુદ્દો એ છે કે હોસ્પિટલના નામે એપોઇન્ટમેન્ટ બુક કરવાના નામે છેતરપિંડીના કિસ્સાઓ વધી રહ્યા છે અને એમાંથી એક જે વ્યક્તિ ભોગ બન્યો છે તે પણ આપણી સાથે જોડાયો છે. પરંતુ કયા પ્રકારે આ છેતરપિંડી કરવામાં આવતી હોય છે?
જી, હું ચોક્કસથી જણાવી દઉં. સૌથી પહેલાં હું અમારા જે કેમેરામેન છે, વિડીયો જર્નલિસ્ટ છે, નિખિલ રાવતને, એમને કહીશ કે જરા આ બતાવે લોકોને, હોસ્પિટલ એપોઇન્ટમેન્ટના નામે લોકોને લાખોનો ચૂનો ચોપડતા સાયબર માફિયા. અને હું જરા તમને ખસવાનું કહીશ થોડું, અને હું તમને કહીશ કે આ અહીંયા નિખિલભાઈને પણ કહીશ કે જરા દર્શક મિત્રોને બતાવે, appointment booking I D dot A P K આ એક એપ્લિકેશન છે અને આ એપ્લિકેશનથી જ લાખોનો ચૂનો સાયબર માફિયા ચોપડી રહ્યા છે. હવે હું મોડસ ઓપરેન્ડી પર આવું બિરેન.
જી.
અમે આની મોડસ ઓપરેન્ડી એવી રીતે હોય છે કે જે પણ લોકોને ખાસ કરીને હોસ્પિટલના નંબર ઓનલાઈન શોધે છે. સ્વાભાવિક છે કે જે લોકો પોતે દવાખાને એપોઇન્ટમેન્ટ બુક કરાવવા માટે સક્ષમતાથી જઈ શકતા નથી, તે લોકો ઓનલાઈન ડૉક્ટરનો નંબર શોધે છે સર્ચ એન્જિન થકી, અને આ સાયબર માફિયાઓ જાણીતા ડૉક્ટર જે હોય જે તે શહેરના, જ્યાં સૌથી વધારે ગીર્દી થતી હોય અથવા એપોઇન્ટમેન્ટ બહુ જ હોશે હોશે મળતી હોય, એવા ડૉક્ટરોના આ લોકો ફિશિંગ પેજ બનાવે છે.
હમ
અને જ્યારે બિરેન કોઈ વ્યક્તિ આવા ડૉક્ટરોના નંબર શોધે ત્યારે સાયબર માફિયાઓ જ્યારે આ સાયબર માફિયાઓ એ પોતે ઇન્ડેક્સિંગનો ફાયદો ઉચકીને પોતાના નંબર્સ ત્યાં ડિસ્પ્લે કરાવે છે એપોઇન્ટમેન્ટ બુકિંગના નામથી.
હમ
નંબર એક, અહીંયા પહેલો તબક્કો પૂરો થયો. હવે કોઈ પણ જે એપોઇન્ટમેન્ટ લેનાર વ્યક્તિ છે એ વ્યક્તિ જ્યારે આ નંબર ઉપર કોલ કરે ત્યારે આ નંબર પર કોઈ કોલ ઉચકતું જ નથી, નંબર એક.
નંબર બે, જ્યારે આ કોઈ વ્યક્તિએ ફોન ઉચકે નહીં એટલે આપણે ફરીવાર ટ્રાય કરીએ, બે ત્રણ વાર ટ્રાય કર્યા પછી પણ કોઈ ફોન ઉચકતું નથી અને એના દસ મિનિટથી અડધા કલાકમાં પાછા અલગ નંબર પરથી ફોન આવે છે અને એમાં એવું જણાવવામાં આવે છે કે હું હોસ્પિટલમાંથી બોલું છું. ધ્યાનથી સાંભળજો બિરેન.
એટલે જે સ્કેમ કરી રહ્યો છે માણસ આવી રીતે વાત કરી રહ્યો છે.
હા, એ એવું કહેશે કે હું હોસ્પિટલમાંથી બોલું છું, પણ કયા હોસ્પિટલમાંથી બોલું છું તે બોલતો જ નથી અને હિન્દીમાં વાતચીત કરે છે, હું હોસ્પિટલમાંથી બોલું છું અને તમારે એપોઇન્ટમેન્ટ બુક કરવી છે. એટલે કોઈ પણ વ્યક્તિ કહેશે હા એપોઇન્ટમેન્ટ બુક કરવી છે, એપોઇન્ટમેન્ટ બુક કરવી છે, એપોઇન્ટમેન્ટ મળી જશે, પણ તમારે સૌથી પહેલાં પાંચથી દસ રૂપિયાનું પેમેન્ટ કરવું પડશે. હવે કોઈ પણ વ્યક્તિ જ્યારે એવું સમજે ને કે એવું એને કાને સંભળાય ને કે બહુ જાણીતા ડૉક્ટરની એપોઇન્ટમેન્ટ બહુ સહજતાથી અને સરળતાથી મળી રહી છે, એટલે એ વ્યક્તિ પાંચથી દસ રૂપિયાનું પેમેન્ટ કરવા તૈયાર થઈ જાય છે બિરેન. પણ પાંચથી દસ રૂપિયાનું પેમેન્ટ જ્યારે પૂછવામાં આવે છે કે કેવી રીતે કરવાનું છે, તો એવું કહેશે કે તમારે, હું નિખિલભાઈને ફરીવાર કહીશ કે દર્શક મિત્રોને આ એપ્લિકેશન્સ બતાવે, આ સૌથી ડેન્જરસ એપ્લિકેશન છે દર્શક મિત્રો, appointment booking I D dot A P K. WhatsApp પર સાયબર માફિયા દ્વારા આ એપ્લિકેશન એપોઇન્ટમેન્ટ બુકિંગના નામથી મોકલવામાં આવે છે અને દર્શકો તમને એવું કહેવામાં આવે છે કે જો તમને એપોઇન્ટમેન્ટ બુક કરાવી છે તો આ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરો અને ઇન્સ્ટોલ કરીને તમે આના થકી જ પાંચથી દસ રૂપિયાનું પેમેન્ટ કરો, ત્યાં એપ્લિકેશનની અંદર જ તમને પે ઓપ્શન મળી જશે. હવે દર્શક મિત્રો, જ્યારે કોઈ પણ દર્દી જે પોતે એક તો માનસિક રીતે હતાશ છે, કારણ કે બીમારીથી એ પોતે પીડાઈ રહ્યો છે, ડૉક્ટરની એપોઇન્ટમેન્ટ એને નથી મળી રહી અને ઝડપથી જોઈએ છે, એટલે એ કશું પણ વિચાર્યા વગર, આ માઇન્ડ ગેમ છે, આ એક માઇન્ડ ગેમ છે, અને કશું પણ વિચાર્યા વગર, કારણ કે તે વખતે એના પર એના મગજમાં બીમારી આવી હોય છે, એટલે એ બીજો કોઈ વિચાર કરી શકતો જ નથી, એનું મગજ ત્યાં હેંગઅપ થઈ ગયેલું હોય છે કે ભાઈ આ લેજિટમેટ છે, ઇનલેજિટમેટ છે, શું છે. અને તરત જ એ દર્દી આ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરે છે. એપ્લિકેશન ઇન્સ્ટોલ કર્યા પછી એપ્લિકેશન થકી જ પેમેન્ટ કરે છે અને પેમેન્ટ કરે છે ત્યારે એ પોતાની ડેબિટ ક્રેડિટ કાર્ડ કે ઈ વોલેટ ડિટેલ્સ ત્યાં દાખલ કરે છે અને ઈ વોલેટ જ્યારે ડિટેલ્સ દાખલ કરે છે તો આ એપ્લિકેશન્સનું જ્યારે મેં three sixty degree micro analysis કર્યું દર્શક મિત્રો, ત્યારે મને ખબર પડી કે આ એપ્લિકેશન્સ એક ક્લોન એપ્લિકેશન્સ છે અને એ તમારા ડેટા બધા જ વાંચે છે. એ ડેટા એ અવાચ્ય સ્વરૂપ એટલે એન્ક્રિપ્ટેડ સ્વરૂપમાં ન હોતા વાચ્ય સ્વરૂપમાં સાયબર અપરાધીના કમ્પ્યુટરમાં કે મોબાઈલમાં સ્ટોર થઈ જાય છે અને ત્યારબાદ એના ગણતરીના બે કલાક કે બે દિવસની અંદર એ તમારા બેંક બેલેન્સને જાણીને, તમારા મેસેજ વાંચીને આખું તમારું બેંક બેલેન્સ એ ખાલી કરી નાખે છે. આવા અત્યાર સુધી ત્રણ કેસ મારી સામે આવ્યા. પહેલો કેસ એક નિવૃત્ત વ્યક્તિ છે, ફતેગંજમાં રહે છે, જેને પંચોતેર હજાર ખોયા. બીજો એક વ્યક્તિ છે જે ભરૂચથી Vadodara આવવાનો હતો અપોઇન્ટમેન્ટ માટે અને એ વ્યક્તિએ પોતે દોઢ લાખ રૂપિયા ખોયા. અને બીજું એક મકરપુરામાં રહેનાર જે વ્યક્તિ છે તેને બે લાખ રૂપિયા ખોયા. એટલે આ પ્રકારના મુદ્દા બહુ સામે છે. ઇવન દો અત્યારે તમે એક લાઈવ વ્યક્તિ જે છે જે અમારી સાથે જોડાશે, અમે એને ફોન લગાડવાનો પ્રયત્ન કરીએ છીએ અને એ વ્યક્તિને પણ તમે સાંભળો કે ગઈકાલે જ કદાચ એને, નિખિલભાઈ કેટલા રૂપિયા એમના ગયા છે? હા, અગિયાર હજાર રૂપિયા ગઈકાલે જ એમના ગયા છે. તો લાઈવમાં આપણે જોડવાનો એમને પ્રયત્ન કરીએ છીએ. તમે સાંભળો કે આ જે સાયબર માફિયાઓ છે એમની મોડસ ઓપરેન્ડી શું છે ને હોસ્પિટલના નામથી હોસ્પિટલના નામથી એ લોકોને ચૂનો ચોપડી રહ્યા છે, લોકોના ખિસ્સા ખાલી કરી રહ્યા છે. તો જરા હું બિરેનને કહીશ કે લગાડો ફોન.
જી સરે જે પ્રમાણે વાત કરી તે જ પ્રમાણે હોસ્પિટલની એપોઇન્ટમેન્ટ બુક કરવાના નામે ઠગાઈ કરવામાં આવી છે. એક નહીં, આવા અનેક લોકો આનો ભોગ બનતા હોય છે. દર્શક મિત્રો, આ પ્રમાણે ડોટ એપીકે ફાઇલથી તમને જ્યારે તમારી ડિટેલ ભરવાની કે ત્યારે થોડા ઘણા ચેતી જજો. આવા કિસ્સાઓ પ્રકાશિત થઈ રહ્યા છે. અમારી સાથે એક વ્યક્તિ જોડાઈ રહ્યો છે કે યુવાન જોડાઈ રહ્યો છે, તે પણ આવી જ રીતે ભોગ બન્યો છે. અમે તેઓની સાથે ટેલિફોનિક વાતચીત કરીએ છીએ. ટેલિફોનિક વાતચીત કરતા સામે તે કેવી રીતે આનો શિકાર બન્યો તે પણ બાબત સામે લાવીએ છે. જી હિરેનભાઈ,
હા
સ્પાર્ક ટુડે ન્યૂઝમાંથી બિરેન વાત કરું.
હા, બોલો ને.
હોસ્પિટલ એપોઇન્ટમેન્ટ બુકના નામે આપ સાયબર ઠગિયાઓ દ્વારા આપ જે ભોગ બન્યા છો, છેતરપિંડીનો ભોગ બન્યા છો, સમગ્ર બાબત તમારી સાથે શું ઘટી છે તે અમારા દર્શક મિત્રો સાથે શેર કરો.
હા સર, મારી સાથે મેં એવરી સેટરડે છે ને હનુમાનજી મંદિર જાઉં છું, અહીંયા હનુમાનજી, ભીડભંજન હનુમાનજી સુંદરકાંડમાં. તો મેં રેપિડો પણ ચલાવતો.
જી
તો અમારું અમારું સુંદરકાંડ પત્યું સાડા અગિયાર વાગે સુંદરકાંડ પત્યું, પછી મેં વિચાર્યું કે એક ટ્રીપ કરું. પછી મેં ઘરે જતો રહીશ બાર એક વાગે. તો મેં એક ટ્રીપ ત્યાં ચાલુ કર્યું, તો મેં રસ્તામાં હતો ને તો મને જાનવી હોસ્પિટલની નોટિફિકેશન આવી, તો મેં એક્સેપ્ટ કરી. પછી એ ભાઈએ મને કોલ કર્યો કે તમે કઈ કઈ છો? મેં એવું કે મેં રસ્તામાં જ છું, બે મિનિટમાં તે પહોંચું છું. તો પછી મેં ત્યાં પહોંચીને એમને કોલ કર્યો, તો એમને કીધું કે મેં આર્મી ઓફિસર છું, મારી વાઈફને તમારે ડ્રોપ કરવાની છે રેલવે સ્ટેશન. મેં એવું કે કશો વાંધો નહીં, હું ડ્રોપ કરી દઈશ. તો પછી એમને મને એવું કીધું કે મારી વાઈફને છે ને પેમેન્ટ કરવાનું છે ઉપર, તો મેં તમને છે ને ચાર હજાર બસો રૂપિયા તમને જીપે કરું છું, તો એને બસો રૂપિયા જે તમારો ચાર્જિસ લાગે છે તમે બસો રાખી લેજો અને તમે ચાર હજાર રૂપિયા મને જીપે કરી આપો.
જી
તેમને મને ખાલી આમ ટેક્સ્ટ મેસેજ આવ્યો, મને લાગ્યું કે મારા એકાઉન્ટમાં આવ્યા છે. એમને મને વિચારવાનો ટાઈમ પણ નથી આપ્યો કે તમે જો અંદર, એ એ મને વિચારવાનો ટાઈમ જ નહીં આપ્યો. તો પછી મેં એમને છે ને ચાર હજાર રૂપિયા જીપે કર્યા, તો જીપે તો નથી થયા.
આ તમે આજે તમે ગૂગલ પે કર્યા, આજે તમે ગૂગલ પે કર્યા, જીપે કર્યા, એ કોના નંબર પર કરવાના કીધા હતા તમને?
એ મને કોઈ બીજાનું, કોઈ લેડીઝનો નંબર આપેલો, કોઈ ઉન્નતિ કોલ કરીને નંબર હતો, તેમના નંબર પર તો નહીં થયું. પછી એમને મને છે ને એમનો એકાઉન્ટ નંબર આવ્યો, તો એકાઉન્ટ નંબર પર ચાર હજાર થયા.
અચ્છા,
પછી ચાર હજાર મેં કહ્યું સીધા એમનો એમનો મને સાત હજાર બસોનો મેસેજ આવ્યો કે કે બસો રૂપિયા તમે નાખી દો ટિપ્સ તરીકે.
એટલે આ તમને એટલે આ તમને વન ટાઈપ ઓફ લાલચ જે છે તે આવી રીતે આપવામાં આવી કે હોસ્પિટલના નામે તમે જીપે કરો એમ?
હા, મને કહે કે મારી છોકરી ઉપર બીમાર છે, મારી મારી વાઈફને તમારે ડ્રોપ કરવાની છે, એને ઉપર પેમેન્ટ કરવાનું છે, એવું મને કીધું એમને.
હમ હમ અચ્છા અચ્છા, એટલે ટોટલ તમારા કેટલા પૈસા ગયા?
તો પછી મેં એમને ચાર હજાર, મારા પહેલા ચાર હજાર ગયા અને પછી સાત હજાર રૂપિયા ગયા. ટોટલ મારા અગિયાર હજાર રૂપિયા ગયા છે.
ઓકે, તો આના સંદર્ભે તમે કોઈ ફરિયાદ બરિયાદ નોંધાઈ?
મેં સાયબર ક્રાઇમમાં વન નાઇન થ્રી ઝીરો પર મેં કોલ કર્યો એમને, મેં ત્યાં ફરિયાદ નોંધાવી દીધી છે. પછી એમને અહીંયા વારસિયા પોલીસ સ્ટેશનમાં અરજી આવી ગઈ છે એવું છે. મેં ત્યાં ફરિયાદ તો નોંધાવી દીધી છે, કારણ કે આ મારો ફર્સ્ટ ટાઈમ થયું.
Okay okay
એમને મને એવું કીધું કે મેં આર્મી ઓફિસર છું. તો મેં આર્મી ઓફિસરનું નામ લીધું ને એટલે પછી મેં ટ્રસ્ટ રાખીને એમને જીપે કર્યા, પણ મારા એકાઉન્ટમાં પૈસા હતા, મને નહીં ખબર કે મારા એકાઉન્ટમાંથી પૈસા ગયા છે.
okay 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 એટલે સતર્ક રહો,
પછી મેં ચેક કર્યું. શું સર?
સતર્ક રહો, સતર્ક રહો, જાગ્રત રહો. આ બધી બાબતોએ પોતાની પર્સનલ વસ્તુઓ શેર ના થાય. તમે વિશ્વાસ મૂકીને જે કર્યો, આર્મી ઓફિસર, કાલ ઉઠીને આર્મી ઓફિસર તો ઘણું બધું કહી શકે અને તમે ઘણી બધી માહિતી આપો, તો આ બધી બાબતો સતર્ક રહેવાની જરૂર છે.
એમને મને વોટ્સઅપ નંબર પર પણ એમને આર્મી ઓફિસરનો ફોટો રાખેલો.
ઓકે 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 ઓકે
એમને મને વોટ્સઅપ પર મેસેજો કર્યા કરતા હતા કે જલ્દી પેમેન્ટ કરો, જલ્દી પેમેન્ટ કરો, ઉપર દેને કા.
હમ તો મિત્રો, હિરેન નામનો જે આ વ્યક્તિ છે, જે આ યુવક છે, તે પણ આનો ભોગ બન્યો છે. અમે જે પણ તમારી સામે સાયબર અવેરનેસના શો કરીએ છીએ તો આ બધી બાબતો સાચી હોય છે, સચોટ હોય છે. તો આ બધી લઈને તમે પણ ના ભોગ બનો તે અંતર્ગત સર, આવી રીતે જ્યારે આર્મી ઓફિસરનું નામ લઈને તમારી પાસે ગૂગલ પે કે હોસ્પિટલના નામે કરવામાં આવે, કયા પ્રકારની એક એક મોડસ ઓપરેન્ડી આ લોકોનું શું છે? એ લોકો તમારી પાસે કયા પ્રકારના ડેટા લેવા છે?
મેઇન મુદ્દો એ છે કે આમની જોડે જે અગિયાર હજારનું ચીટિંગ થયું છે તે એક જ મુદ્દો છે કે એ આર્મીના નામથી ઇમોશનલ થઈ ગયા અને પેમેન્ટ કર્યું.
હમ હમ હમ
અને હું આ એક મોડસ ઓપરન્ડી, જૂના પ્રકારની મોડસ ઓપરન્ડી છે, એનું રંગ નવું છે કે હવે હોસ્પિટલના નામથી આ લોકો એને છેતરી રહ્યા છે.
હમ હમ
એટલે આ એક નવી મોડસ ઓપરન્ડી સામે આવી છે. પણ હું સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી તમામ દર્શક મિત્રોને વિનંતી કરું છું કે કોઈ પણ અજ્ઞાત વ્યક્તિનો કોલ આવે, પછી એ આર્મી હોય, પોલીસ ઓફિસર હોય કે પછી કોઈ પણ સીબીઆઈ કે સીઆઈડી હોય, તમારે એમની વાતમાં આવવાનું નથી, કારણ કે આ લોકો ગૂગલ પરથી ફોટા લઈને પોતાના ડીપીમાં ફોટા સેટ કરીને તમારા ઇમોશન સાથે રમી રહ્યા છે અને તમારા ખિસ્સા ખાલી કરી રહ્યા છે. એવી જ રીતે આ ગઈકાલે જે આ ઇન્સિડન્સ થયું તેમાં આર્મી મેનના નામથી હોસ્પિટલની અંદર પૈસા ભરાવ્યા અને આ માણસને છેતરવામાં આવ્યો અગિયાર હજારમાં. એટલે આવા હોસ્પિટલના નામથી અલગ અલગ પ્રકારના હટકંડા ચાલતા હોય છે. આજનો ખાસ અગત્યનો જે આપણો મુદ્દો છે તે એપીકે જે ઇન્સ્ટોલ, જ્યારે આ એપ્લિકેશનનું જ્યારે થ્રી સિક્સટી ડિગ્રી એનાલિસિસ કર્યું, ટેકનિકલ એનાલિસિસમાં સામે આવ્યું કે આ એપ્લિકેશન તમારા મોબાઈલને અંદર માલવેર ઇન્સ્ટોલ કરી દે છે, તમારા આખા મોબાઈલને ક્લોન કરી દે છે, પછી તમારો મોબાઈલ તમારો ન રહેતા સાયબર અપરાધીના કંટ્રોલમાં જતો રહે છે અને સાયબર અપરાધી તમારા મોબાઈલ પર થતી તમામ ગતિવિધિને નોંધે છે અને એ ગતિવિધિને આધારે તમારું બેંક એકાઉન્ટ ખાલી કરી નાખે છે. તમારા ટ્રાન્ઝેક્શન્સને એક તો સૌથી પહેલાં જ્યારે પાંચ દસ રૂપિયા તમે પેમેન્ટ કરો છો ત્યારે તમારા કાર્ડની ડિટેલ્સ વાંચી લે છે, વાંચીને ત્યારબાદ એ ડિટેલ્સને આધારે એ લોકો તમારા એકાઉન્ટનો એક્સેસ મેળવી લે છે. એક્સેસ મેળવીને એ લોકો તમારું એકાઉન્ટ ખાલી કરે છે. આ આખી નેક્સેસ આ પ્રકારનો ચાલી રહ્યો છે. એટલે હું સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી તમામ દર્શક મિત્રોને વિનંતી કરવા માગું છું કે આવું હોસ્પિટલના નામથી જ્યારે તમે બુકિંગ કરો છો ત્યારે ખાસ કરીને સચેત થઈ જાઓ, કારણ કે આની અંદર તમે જ્યારે ઓનલાઈન નંબર શોધો છો ને ત્યારે આવા ગઠિયાઓ પોતે ઇન્ડેક્સિંગનો ઉપયોગ કરીને પોતાના એડને ઉપર બતાવીને, પોતાના જે નામ છે એ નામને ઉપર બતાવીને તમારી જે ઉતાવળ હોય છે, તમારી જે એ એવું કહેવાય છે કે તમારી અંદર જે એપોઇન્ટમેન્ટ લેવાની જલ્દી જલ્દીપણું હોય છે તેનો જ ઉપયોગ કરીને તમારા ખિસ્સા ખાલી કરી રહ્યા છે. એટલે એનાથી બચવું જોઈએ. બીજું, હું સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી બિરેનભાઈ હું એટલું કહેવા માગું છું કે આવા જ્યારે લોકો તમને આ લોકો જ્યારે તમે પૂછો તમે કયા હોસ્પિટલમાંથી બોલો છો, આ લોકો નહીં બોલી શકે.
જી
હું હજુ હું કહીશ કે આ લોકોની મોડસ ઓપરેન્ડીમાં તમારો વિશ્વાસ જીતવા માટે હું નિખિલભાઈને કહીશ કે જરા આ આની નીચે આવે. આની અંદર આ એક જો આ હું જે બતાવું છું તમને હાથ અત્યારે, એની અંદર અમે બ્લર કરેલો છે ફોટો અને એમાં એને પોતાનું નામ લખેલું છે. આવું એક જોબ ટાઇટલવાળું I card મોકલે છે જેમાં હોસ્પિટલનું કોઈ નામ જ હોતું નથી. લોકોનો વિશ્વાસ જીતવા માટે એ લોકો આવી રીતે પોતાનું જોબ ટાઇટલવાળું I card પણ મોકલે છે. એટલે કાલે ઉઠીને તમને વોટ્સઅપ પર કોઈ અજ્ઞાત વ્યક્તિ કોઈ પણ જાણીતી હોસ્પિટલ કે જાણીતું નામ ધારણ કરીને, જેને ઇમ્પર્સોનેટિંગ કહેવાય અમારી ભાષામાં, જ્યારે તમને આવી કોઈ ડિટેલ મોકલે છે તો જાગૃત થવાની અત્યંત જરૂર છે. એમની વાતમાં ન ફસાતા, નહીંતર તો બેંક બેલેન્સ ખાલી થઈ જશે. અને બીજું ખાસ હું એક બાબત બહુ સ્પષ્ટ કરવા માગું છું કે આ કોઈ પણ રીતે કોઈ પણ રીતે ડોટ એપીકે આવી ફાઇલ ક્યારે પણ ઇન્સ્ટોલ કરવી જોઈએ નહીં. પ્લે સ્ટોર ને એપ સ્ટોર પરથી જ ઇન્સ્ટોલ કરવી જોઈએ. અને ડૉક્ટરનો નંબર જો તમને ઓનલાઈન શોધવાનો પ્રયત્ન કરો તો ત્રણ ચાર રીતે એને અલગ અલગ રીતે વેરીફાઈ કરો, અથવા તમારા ઘરની નજીકમાં તમે જે કોઈ પણ જગ્યા પર મેડિકલ સ્ટોરમાં જતા હોય તો મેડિકલ સ્ટોરમાં ઓલમોસ્ટ મને ખ્યાલ છે ત્યાં સુધી આ કદાચ જો મેડિકલ સ્ટોરવાળા પાસે જો ડિક્શનરી હોય ડૉક્ટરના નામની કે ડૉક્ટરના કોન્ટેક્ટ્સવાળી ડિક્શનરી જો એમની પાસે કોઈક પડેલી હોય, કોઈક સોલ્યુશન હોય એમની પાસે કદાચ, તો તમે ત્યાંથી પણ મેળવી શકો છો. અથવા તમારે વેઇટ કરવું જોઈએ. આવી રીતે ઓનલાઈન શોધવાથી ખાસ કરીને તકલીફ થાય છે. અધરવાઇઝ ઓનલાઈન તમે શોધો તો કોઈ માત્ર નંબર બતાવતો નંબર બતાવતી વિગત જ્યારે આવે ને ત્યારે સચેત થઈ જવું જોઈએ, કારણ કે એની અંદર ખાલી નંબર જ હોય છે, બીજી કોઈ ડિટેલ્સ નથી હોતી. બીજું ખાલી ડૉક્ટરનું નામ જ હોય છે, ડૉક્ટરનું સરનામું નથી હોતું. એટલે દર્શક મિત્રો, હું તમને એટલું જ કહીશ કે જ્યારે ખાલી ડૉક્ટરનું નામ અને નંબર જ બતાવે છે તો ત્યાં સચેત થવાની બહુ જરૂર છે, કારણ કે કોઈપણ ડૉક્ટર આવી રીતે કોઈ પોતાની વેબસાઇટ બનાવતો નથી હોતો. ડૉક્ટરની વેબસાઇટ આખી અલગ રીતે મેનેજ થયેલી હોય છે, જેની અંદર બધી જ ડિટેલ્સ એ લોકોએ આપેલી હોય છે, એપોઇન્ટમેન્ટનો નંબર આપેલો હોય છે. એટલે વેબસાઇટની મુલાકાત લઈને જ આગળ વધવું જોઈએ. આના સિવાય હું એટલું જ કહીશ કે જો તમારી સાથે આવા કોઈપણ પ્રકારનો સાયબર ક્રાઇમ દર્શક મિત્રો થયો છે તો તમારે વન નાઇન થ્રી ઝીરો પર ડાયલ કરીને ફરિયાદ નોંધાવવાની છે. અને જો તમે હોસ્પિટલ એપોઇન્ટમેન્ટના નામથી આવા ઢગલો કેસીસ સામે આવી રહ્યા છે અત્યારે, ત્યારે હું તમને એટલું જ કહીશ દર્શક મિત્રો કે આવી એપ્લિકેશન ઇન્સ્ટોલ કરેલી હોય મોબાઈલની અંદર તો મોબાઈલ તમારે એને ફેક્ટરી રીસેટ કરીને તમારા પાસવર્ડ બદલી નાખો, નહીંતર તો આ આ જે મોબાઈલની અંદર માલવેર સ્થાપિત થયો છે એ કન્ટિન્યુઅસલી અંદર બેકડોરમાં અને બેકગ્રાઉન્ડની અંદર રન થઈને આપણો ડેટા ચોરવાનો પ્રયત્ન કરશે અથવા આપણને આર્થિક રીતે નુકસાન પહોંચાડવાનો પ્રયત્ન કરશે. જો આર્થિક રીતે નુકસાન નહીં પહોંચાડે તો આપણા અગત્યના ફોટા એ લોકો લઈને એને મોર્ફ કરીને આપણી પાસેથી પૈસા વસૂલવાનો પ્રયત્ન કરશે, કાં તો આપણી કોઈ અગત્યની ડિટેલ્સ હશે, ફાઇલ હશે, એને પણ એ લોકો મેળવીને એને વાયરલ કરવાની ધમકી આપશે. આવા આવા ઘણા બધા કેસીસ થતા હોય છે. એટલે મારી તમને નમ્ર વિનંતી છે કે આવી કોઈ પણ પ્રકારની એપીકે ફાઇલ કોઈ પણ રીતે આવતી, અત્યારે તો હોસ્પિટલ બુકિંગના નામથી છે, પણ કોઈ પણ પ્રકાર આવતી એપીકે ફાઇલ ઇન્સ્ટોલ કરવાથી બચવું જોઈએ. પ્લે સ્ટોર અને એપ સ્ટોર પરથી જ ઇન્સ્ટોલ કરવું જોઈએ અને ઇન્સ્ટોલ કરી હોય તો મોબાઈલને ફેક્ટરી રિસેટ કરીને તમારા એકાઉન્ટના પાસવર્ડ્સ બદલી નાખવા જોઈએ. અને ઇવન દો કે જે તમારું યુપીઆઈ આઈડી છે તે પણ તે વખતે બદલવું અત્યંત જરૂરી છે, કારણ કે તમારી ડેબિટ ક્રેડિટ કાર્ડની ડિટેલ્સ યુપીઆઈ આઈડી સાથે, પિન સાથે એની પાસે જતી રહી છે, એટલે એ કાલે ઉઠીને ભવિષ્યમાં તમને પાછું નુકસાન પહોંચાડી શકે છે, એટલે એને બદલવું અત્યંત જરૂરી બની જાય છે. જી બિરેન,
મહત્વની બાબત, આ મહત્વની બાબત ઉજાગર ના કરે તો ઘણા બધાને કહી શકાય કે આ બધા ભોગ બનતા જ રહે. જેવી રીતે યંગ છોકરો અગિયાર હજારનો ભોગ બન્યો, અગિયાર હજાર જેવી રકમ જતી રહી એની પાસેથી. મિત્રો, આ તમામ બાબતે સતર્ક રહેવાની જરૂર છે. સરે જે પ્રમાણે વાત કરી તે જ પ્રમાણે ફરી એકવાર છેલ્લી વાર નમ્ર અમારા કેમેરામેનને વિનંતી કરીશ કે આ ડોટ એપીકે નામની જે ફાઇલ છે મિત્રો, કોઈ પણ રીતે તમને જ્યારે ઓટીપી માંગવામાં આવે કે તમારી આના પર તમારી આઈડી છે, તમારી પોતાની પ્રોફાઇલ છે, આ તમામ બાબતે કોઈ પણ પેમેન્ટની વાત દૂર, પરંતુ પોતાની કોઈ બાબત નાખવાની આવે, પરંતુ આવી જ્યારે ડોટ એપીકે નામની ફાઇલ આવે તો પ્લીઝ મહેરબાની કરીને ઓપન ના કરતા. વધારે કિંમત નહીં, પરંતુ પાંચ, દસ, પચીસ, બે પાંચ હજારથી તમારી પાસેથી તમારું પેમેન્ટ કરાવશે, પરંતુ તમારી જે ડિટેલ છે ને તે તેઓની પાસે જતી રહેશે અને પછી તેઓ રાજા થઈ ગયા. સર, આવું કહી શકાય કે તમારા તમામ બાબતે ખેંચવા માટે
મેં પહેલાં જ કીધું કે તમારો આખો મોબાઈલ એમના કંટ્રોલમાં જતો રહેશે, એટલે તમારો મોબાઈલ તમારી પાસે છે પણ કંટ્રોલ બીજાના હાથમાં છે, અને પછી એ ધારશે તે કરી શકશે.
મિત્રો, તમારો મોબાઈલ કોઈ બીજાના હાથમાં જતો રહેશે એટલે કે તમારા તમામ વસ્તુ સોશિયલ એપ છે તેના પર તે લોકો કંટ્રોલ, એટલે કે તે લોકો જ કમાન્ડ લઈ લેશે.
અને ખાસ કરીને આવા કેસીસ વૃદ્ધો સાથે, મારી પાસે જે ત્રણ કેસ છે ત્રણેય કેસની અંદર વૃદ્ધો જ છે જેનો શિકાર બન્યા છે, જે ફિફ્ટી પ્લસ છે. એટલે ખાસ કરીને જે યુવાનો અત્યારે એને જોઈ રહ્યા છે અને જે લોકો એને જોઈ રહ્યા છે, મારી નમ્ર વિનંતી છે કે તમારા ઘરમાં જે તમારા વડીલ વ્યક્તિઓ છે, તમારા ઘરમાં જે આજુબાજુ તમારા વડીલ વ્યક્તિઓ છે, એમને આ બાબતથી તમે જાગૃત કરો અને એ લોકોને એ બાબતથી અવગત કરીને એ લોકોને આનાથી દૂર રહેવાની વિનંતી આપ વિનંતી હું તમને કરી રહ્યો છું. જી બેન.
ખૂબ ખૂબ આભાર. મિત્રો, આ અનેક પ્રકારે ઠગાઈ કરવામાં આવતી હોય છે, અનેક પ્રકારે છેતરપિંડી છેતરપિંડી કરવામાં આવતી હોય છે અને છેતરપિંડીનું મુખ્ય કારણ ડોટ એપીકે ફાઇલ છે. આ ડોટ એપીકે ફાઇલ મહેરબાની કરીને ઓપન ના કરતા. તમે તમારી પોતાની વસ્તુ કોઈક બીજા ઓપરેટ કરશે, પોતાની તે ટેકનોલોજી, મોબાઈલની તમામ એપ્લિકેશન છે તો કોઈ બીજાના હાથમાં જતી રહેશે. આવી તમામ બાબતને અપડેટ સ્પાર્ક ટુડે ન્યૂઝના જે પેજ છે, સ્પાર્ક ટુડે ન્યૂઝનું જે સ્ટેજ છે ત્યાંથી તમને મળી રહ્યું છે. આવી તમામ સાયબર અવેરનેસના શો જોવા માટે અમારી સાથે જોડાયેલા રહો સ્પાર્ક ટુડે ન્યૂઝ પર. કેમેરામેન નિખિલ રાવલ સાથે હું બિરેન, સ્પાર્ક ટુડે ન્યૂઝ.